આ અંબાલાલને યાદ કર્યો, એને જ યાદ કરી લઈએ. અંબાલાલ મને કે મારા બે હાડુએ મને કોરોના કાળમાં બ્લોક કર્યો કે હજી મને અનબ્લોક નથી કર્યો. આપણે મોબાઈલમાં બ્લોક કરી દઈએ ને, મેં કીધું બે હાડું એવું કરે નહીં, કારણ કે હાડુભાઈ એક એક હક પણ એવું છે. What is the definition of હાડું? તો એક જ દુકાનેથી છેતરાયેલા બે કસ્ટમર, એટલે પછી એ બે હરખા દાઝેલા હોય એટલે એ બે એકબીજાને સપોર્ટ જ કરે, બને ત્યાં સુધી વિરોધ ન કરે એકબીજાનો, કારણ કે બે હરખા દાઝ્યા હોય. એટલે મેં કીધું બીજા કદાચ બ્લોક કરે પણ હાડુભાઈ ન કરે. એક ભાઈ એના સસરાને ફોન કર્યો, પોતાના સસરાને, કે તમારી દીકરી બહુ હેરાન કરે છે. પણ એના સસરાએ ફોનમાં જ જવાબ આપ્યો, એ કે કુમાર, તમારે ત્યાં પચીસ વર્ષથી જે કટપીસ છે ને એનો તાકો હું બાવન વર્ષથી હંગરીને બેઠો છું, તમે જરાક મારા દુઃખનું વિચારો. પછી સસરા જેવા ત્યાં સુધી જમાએ ફોન ન કર્યો. એટલે અંબાલાલ મને કે મારા બે હાટુએ મને બ્લોક કર્યો. મેં કીધું ભાઈ એવું બને નહીં, પણ તું મને માંડીને વાત કરી, ખરેખર બન્યું શું? મને કે કાંઈ કારણ નહીં યાર, કોરોના કાળમાં મારા હાડુભાઈનો મને વોટ્સઅપમાં મેસેજ આવ્યો કે આ સરકાર એમ કહે છે કે સોશિયલ ડિસ્ટન્સ રાખો, સેનેટાઈઝર વાપરો. સેનેટાઈઝરમાં શું થાય તમે જોજો, ગુજરાતીનો સ્વભાવ છે, તમને વાત સાચી લાગે તો જ આશીર્વાદ આપજો. આપણે ગુજરાતી શું કરે, ઘરે સેનેટાઈઝર લે ને તો એક જ વખત પીચુક કરે, પણ આવા કોઈ કાર્યક્રમમાં જાય તો પીચુક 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 પીચુક, જાણે ડંકી હાંકતો હોય એમ અભાગ્યો મંડાયો, કારણ કે અહીંયા ક્યાં એના બાપનું વપરાવાનું હતું. એટલે અંબાલાલ કે મારા હાડુભાઈએ મને મેસેજ કર્યો કે આ સરકાર ભલે કે સોશિયલ ડિસ્ટન્સ રાખો ને સેનેટાઈઝર વાપરો ને માસ્ક પહેરો. માસ્ક વિશેનો મારો એક વિચાર બહુ એ વખતે વાયરલ થયો હતો, એક જ વાક્ય છે, ગમે તો આશીર્વાદ આપજો. માસ્ક તો સિર્ફ બહાના હૈ, ઇન્સાન કુદરત કો મુંહ દિખાને કે લાયક નહીં રહા હૈ. આ આખા ઓડિયન્સમાં હું જોતો તો એક જ એક જ બેન માસ્ક પહેરીને બેઠા છે, એમને તાલીથી વધાવો. હા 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 આ પુરુષોમાં તો એકય નહીં હો. આ બાજુ એક બેન બેઠા છે, હું જોતો હતો કે આ આ માસ્ક પહેરીને બેઠા છે. એટલે કે મારા હાડુભાઈનો મને મેસેજ આવ્યો કે સેનેટાઈઝર, માસ્ક, સોશિયલ ડિસ્ટન્સ ભલે સરકાર ગમે એટલું કે અને કરવું જોઈએ, પણ આ ગાંડા બે ફાર્મ રખડે, ક્યાં કોઈને કોરોના થયો?
એ ગમે એને અડી લે છે, નથી કાંઈ માસ્ક પહેરતા, નથી સેનેટાઈઝર વાપરતા. આવો મને કે મારા હાડુભાઈનો મેસેજ આવ્યો. મેં કીધું એમાં તને બ્લોક ન કરે? મને કે શું કામ કર્યું એ જ નથી સમજાતું, નહીંતર મેં તો ખાલી એટલું જ લખ્યું કે તોય તમે ધ્યાન રાખજો, આમાં મારો કાંઈ વાંક ખરો? મેં કીધું એ તો બરાબર, પણ બીજામાં શું તકલીફ પડી? મને બીજામાં જ કે હું હાવ નિર્દોષ હું. મેં કીધું પણ તું માંડીને વાત કરી. મને કે સૌથી જે મોટી જે છે ને પાટલા સાસુ, એનું નામ મીનુ, મીના, એને એનો ઘરવાળો મીનુ કે. એનાથી નાની છે એ ઈલા, એને એનો ઘરવાળો ઈલુ કે. એનાથી નાની શીલા, એને એનો ઘરવાળો શીલુ કે. અને કે આ જે હાડુભાઈ જેને વાંધો પડ્યો મારી હારે, એની વહુનું નામ નમ્રતા, તો એ નમું કે એને. મેં કહ્યું એ તો બરાબર છે, ટૂંકું તો કરવું જ જોઈએ ને, એમાં શું વાંધો છે? એ તો ટૂંકું નામ કરીને બોલાવે. પણ મને કે એનો જન્મદિવસ હતો અને મેં હાડુભાઈ તરીકે ખાલી એક જ વાક્ય હવારના પોરમાં લખ્યું, એમાં બ્લોક કરી નાખ્યો. મેં કહ્યું તે હું લખ્યું? મેં એટલું જ લખ્યું કે નમું તારી તું નમૂનો. બોલો એમાં એમાં મને બ્લોક, આમાં મારો કાંઈ વાંક? પણ એકાદી વાત કરી દઉં. અમારે મનસુખ ગાંડો થઈ ગયો એની વાત એક કરી અને સમાપન કરું, કારણ કે મનસુખમાં પાછી પાંચ સાત મિનિટ થાય છે. મનસુખ ગાંડો થઈ ગયો સવજી કાકા. એમાં ગાંડપણમાં બીજું કાંઈ નહોતું, એક જ વાક્ય બોલ બોલ કરે, મોટો થઈશ, ગિલોલ બનાવીશ, ચકલા મારીશ. આ એક જ વાક્ય બોલે, બીજું કાંઈ બોલે જ નહીં. આપણે પૂછ્યું કે મનસુખ તારું નામ શું? તો કે મોટો થઈશ, ગિલોલ બનાવીશ, ચકલા મારીશ. એના બાપાને ટેન્શન થયું કે આને કોઈ કન્યા નહીં આપે, તો મને બોલાવ્યો. મન કે તું ફરેલ માણા કહેવાય, એ એ મને ફરેલ કે. હા, તમે ઠરેલ સાંભળ્યું હશે, પણ આ તો નવું ફરેલ. હા, મન કે તું ફરેલ માણા કહેવાય, મનસુખાને જામનગર લઈ જા, રિપેર કરાય. તે મનસુખ એના બેરા કાકા, એક એના કાકા છે, એ બે કાને બેરા છે મનસુખના.
એ બેરા કાકાને તો એમ જ છે કે આ કાન છે એ ખાલી ચશ્માની દાંડલી ટીંગાડવા જ આપ્યા છે, એનો બીજો કોઈ ઉપયોગ જ નથી. એવા હાવ નરાતાર બેરા. એ બેરા કાકા, હું ને મનસુખ, અમે ત્રણેય સૌરાષ્ટ્ર મહેલમાં સુરેન્દ્રનગરથી હાલતા થયા. ગાંડાની હોસ્પિટલમાં ડૉક્ટર સામે જઈને બેઠા. એ વખતે આવું કોમ્પ્યુટર એવું કંઈ હતું નહીં, ચોપડા મેન્યુઅલી બધું લખવાનું. એટલે ઓલા ડૉક્ટરે ચોપડો કાઢ્યો અને હાથમાં પેન લઈને કે દર્દીનું નામ લખાવો. સાહેબ, પાગલ છે ને એ વિચક્ષણ બહુ હોય. તમે જોજો, પાગલનો ક્યારેક અભ્યાસ કરજો તમે. એક નેતા પાગલખાનાની મુલાકાતે ગયા ને પછી આમ બહાર નીકળ્યા તો એમના એક વ્હીલમાંથી ચારે ચાર નટ કોક કાઢીને જતું રહ્યું. એમાં મંત્રી મૂંઝાણા, એ કે હવે આ હલાવી કેમ? એમાં એક ગાંડો આવ્યો અંદરથી, એ કે તમને વાંધો ન હોય તો હું આઈડિયા આપું. સાહેબ કે બોલો. તો કે બાકીના ત્રણમાંથી એક એક કાઢીને આમાં ચડાવી દો. બાકીના ત્રણમાંથી એક એક નટ કાઢીને ચોથામાં ચડાવશો એટલે ચારેયમાં ત્રણ ત્રણ થઈ જાય છે અને ગાડી ગાંધીનગર નહીં દિલ્હી સુધી ઊભી નહીં રહે. મંત્રી રાજી થઈ ગયા. એ કે હું મંત્રી હોવા છતાં મને આ વિચાર ન આવ્યો અને તમે પાગલ હોવા છતાં તમને આ વિચાર કેવી રીતે આવ્યો? ઓલો કે હું પાગલ છું, કે પ્રધાન થોડો છું. એટલે પાગલ છે જમાનો ફૂલોનો, દુનિયા છે દીવાની ફૂલોની, ઉપવનને કહી દો ખેર નથી, આવી છે જવાની ફૂલોની. એટલે પાગલ વિચક્ષણ બહુ હોય. હવે એક જ વાક્ય મનસુખો બોલ બોલ કરે. ઓલા જામનગરની ગાંડાની હોસ્પિટલના ડૉક્ટરે રજિસ્ટર કાઢ્યું ને હાથમાં બોલ પેન લીધી અને કે દર્દીનું નામ લખાવો. હું બોલું કે બેરા કાકા બોલી, પહેલા મનસુખ બોલ્યો, લખો JAGDISH TRIVEDI. સાહેબ, ઓલા ડૉક્ટરે લખી નાખ્યું અને ગાંડામાં નામ લખાઈ ગયું અને મને એવો ગુસ્સો આવ્યો, મેં ઊભા થઈને મનસુખાની બોચી પકડી લીધી. ડાક્ટરને વેમ પડી ગયો કે આ જ હોવો જોઈએ. એને ઓલા બેરા કાકાને પૂછ્યું કે આવું કેટલા સમયથી રહે છે? હવે એ ઓલા બે કાને બેરા, એ એવું સમજ્યા કે આ કલાકાર કેટલા સમયથી છે? તો કે પચીસ ત્રીસ વર્ષથી આવું છે. અને ડૉક્ટરે ટ્રીન ટ્રીન કરીને ઓલી બેલ દબાવીને બે સિક્યુરિટીવાળા આવ્યા ને એકે મારો જમણો હાથ પકડ્યો ને બીજાએ ડાબો પકડ્યો ને સાહેબ, હું ડાયો છું ને મનસુખ ગાંડો છે એવું સાબિત કરવામાં મને અડધી કલાક લાગી. અને મેં એ ડૉક્ટરને વચન આપ્યું કે ભવિષ્યમાં હું આવીશ.
ત્યારે મન જવા દીધું. મનસુખને દાખલ કર્યો. છ મહિના સાહેબ એને જે ટ્રીટમેન્ટ લીધી અને મનસુખ જે ડાયો થઈ ગયો, એના ડાપણના જે ટકા વધ્યા, એટલો બધો ડાયો થઈ ગયો કે એટલો ડાયો તો ઓલો ડૉક્ટર નહોતો. બોલો, જેને મનસુખની દવા કરી એના કરતાં મનસુખના ટકા વધી ગયા. વાતે ગાતે અમે એને સુરેન્દ્રનગર લઈ આવ્યા ને એના બાપાને તો એક જ કામ હતું કે આ રૂપિયો વટાવી દેવો. જેવો રિપેર થઈને મનસુખ આવ્યો, પછી ચૂંટણીનું ફોર્મ ભર્યું એણે સવજી કાકા, અને જાહેર સભામાં એક વાક્ય બોલે મનસુખ કે જેટલા ઉમેદવાર ઊભા છે એમાં હું એક જ ઉમેદવાર એવો છું જેની પાસે પાગલ નહીં હોવાનું ડોક્ટરી સર્ટિફિકેટ છે. એ સર્ટિફિકેટની ઝેરોક્ષ મતદારોને આપે. બોલો, એ કે જુઓ આ આ જામનગરના ડોક્ટરની સહી જુઓ, આ બીજાનું નક્કી નથી. એના બાપાને તો એક જ કામ હતું કે આને વટાવી દેવો ગમે તેમ કરીને. જેવો એને લઈ આવ્યા, બીજે કે ત્રીજે દિવસે જ મોટો પાર્ટી પ્લોટ રાખ્યો અને પોતાની જ જ્ઞાતિના જેટલા જેટલા લોકોની કન્યા ઉંમરલાયક થઈ ગઈ હોય, દીકરીઓ, એવાને જ આમંત્રણ આપ્યું. એક જ મુદ્દાનો કાર્યક્રમ. જેને દીકરીઓ નાની હોય એને નહીં, વાંઢાને નહીં, અને જેની ઉંમરલાયક દીકરીઓ હોય એવા જ પોતાની જ્ઞાતિના લોકોને ડિનર માટે બોલાવ્યા ને રિસેપ્શન જેવું સ્ટેજ બનાવ્યું ને ઓલી વરરાજાની ખુરશી જેવી ખુરશીમાં મનસુખને બેહાડ્યો ને પાછું એકાદું માઇક આપ્યું ને કોઈને પૂછવું હોય તો પૂછો, હવે મૂર્તિઓ રિપેર થઈ ગયો છે. હવે જેને દીકરી પરણાવવા લાયક થઈ ગઈ હોય એને ચિંતાય હોય મા બાપને, તે એક વડીલ આવ્યા કે હવે તમે શું કરશો? તો મનસુખ હાથમાં માઇક લઈને કે સૌ પ્રથમ તો હું ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કરીશ અને પછી ફર્ધર સ્ટડી માટે હું એબ્રોડ જઈશ. ત્યાં તો બધા તાલી પાડવા માંડ્યા. ઓલા વડીલ કે મોટી દીકરી મધુની વાત હલાવો. ત્યાં વળી બીજા એક આવ્યા કે કેવી રીતે લગ્ન કરશો, ક્યાં લગ્ન કરશો? મનસુખ કે હું ભલે પરદેશમાં અભ્યાસ કરું પણ લગ્ન તો મારા મા બાપ બતાવે એવી મારી જ્ઞાતિની કન્યા સાથે જ કરીશ. ત્યાં તો વળી તાલીઓનો ગડગડાટને બે ત્રણ વડીલ તૈયાર થઈ ગયા, અમારી દીકરીની વાત હલાવો, અમારી દીકરીની વાત હલાવો. જો હું કાંઈ બોલ્યો ન હોત તો મનસુખનું તેદી ને તેદી ગોઠવાઈ જતું હતું. મને શું કુબુદ્ધિ હુજી, અમે છે ને માઇક ભાળીને પછી મૂંગા ન રહીએ કે એટલે મેં કીધું આપણે કંઈક બોલવું જોઈએ. એટલે મેં વળી મનસુખને કીધું, મેં કીધું જ્ઞાતિની કન્યા સાથે તો પરણીશ, પણ કેવી રીતે પરણીશ એ પણ જ્ઞાતિજનોને કહી દે. અને ત્યાં તો મનસુખે વળી માઇક લીધું, એ કે હું મારા સસરાને જઈને કહી આવીશ કે દહેજ એ દૂષણ છે, હવે તો કન્યા એ જ કરિયાવર, મારે દહેજમાં કાંઈ નથી જોતું, મને ખાલી બે ગંજી આપજો. એમાં મને પરસેવો વળી ગયો. મેં કીધું એટલે તારે કાંઈ નથી જોતું તારે આ આ ગંજી શું કરવા? મનસુખો કે ગંજીના પટા કાપીશ, ગિલોલ બનાવીશ, ચકલા મારીશ. પાછો હતો અહીંયા અહીંયા જતો રહ્યો. એના બાપા કે કોઈ ડીશ નો લેશો, ડીશ નો લેશો, કેમ તો કે આને રિપેર કરવા મોકલવો પડશે.